મેંદરડા ખાતે તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા આયોજિત 2025-26 અંતર્ગત કાર્યક્રમ યોજાયો. મેંદરડાની જીપી હાઈસ્કૂલ ખાતે આવેલા અક્ષર ઇન્ટરનેશનલ સ્કૂલમાં મેંદરડા તાલુકા કક્ષાનું પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર આયોજન અને યજમાન સંસ્થા અક્ષર ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા સફળ આયોજન, સ્ટાફ અને સંચાલક દીપક બલદાણિયા દ્વારા સંપૂર્ણ સાથ અને સહકારથી સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનમાં મેંદરડા તાલુકાની તમામ શાળા પરિવાર અને શિક્ષકોના વડપણ હેઠળ પ્રદર્શનમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને જરૂરી સૂચનો, તમામ પ્રકારની માહિતી આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ પ્રદર્શનમાં લાભ લે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2025-26 યોજાયું, જેમાં તાલુકા શિક્ષણ અધિકારી અંજના મકવાણા, બીઆરસી કોર્ડિનેટર જયેશભાઈ, પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ પ્રકાશભાઈ, ઉપપ્રમુખ નરેન્દ્ર સોલંકી, એસવીએસ કન્વીનર ખુમાણભાઈએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી. આ કાર્યક્રમમાં શૈક્ષિક મહાસંઘ અને ઉત્કર્ષ મંડળના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ અક્ષર ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ જીપી હાઈસ્કૂલ કેમ્પસ ખાતે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2025-26 અંતર્ગત આજરોજ વિજ્ઞાન મેળો યોજવામાં આવેલો હતો. આ વિજ્ઞાન મેળાની અંદર બાળકોની આંતરિક શક્તિઓ ખીલે તેમજ બાળકોના સર્વાંગીક વિકાસ અંતર્ગત આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર શાળા પરિવાર દ્વારા આ એક આયોજન કરવામાં આવેલ હતું. આ તકે તાલુકા શિક્ષણ અધિકારી અંજનાબેન મકવાણા, બીઆરસી કોઓર્ડિનેટર સાવલિયા સાહેબ, સ્વૈચ્છિક સંઘ, જિલ્લા સંઘ, જિલ્લા સંઘના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ભંગડિયા તેમજ ઉપપ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ સોલંકી અને તમામ શાળા પરિવાર અને માધ્યમિક અને શિક્ષણ ઉત્તર માધ્યમિક વિભાગના એસવીએસ કોઓર્ડિનેટર ખુમાણભાઈ ના દ્વારા આયોજન કરવામાં આવેલ.
અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.